નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચા સાથે બિસ્કિટ ખાવાની ટેવ છે તો ચેતી જજો. ભારત દેશમાં ચાના ખૂબ જ શોખીન છે. તો કેટલાક લોકો સવારની શરૂઆત ચાના કપથી કરે છે. સાંજની ચા પણ એક મુખ્ય વસ્તુ છે. સવારે લોકો સામાન્ય રીતે ચા સાથે બ્રેડ, ટોસ્ટ, પરાઠા અથવા હળવો નાસ્તો લે છે. જો કે સાંજની ચા ઘણીવાર બિસ્કિટ સાથે હોય છે. તો કેટલાક લોકો આને હળવો અને સ્વસ્થ વિકલ્પ માને છે, પરંતુ થોડા લોકો જાણે છે કે આ મિશ્રણ ચા અને તમાકુ જેટલું જ ખતરનાક છે. હા, ચા સાથે બિસ્કિટ ખાવા એ સ્વાસ્થ્ય વિકલ્પ નથી. જો તમને પણ ચા અને બિસ્કિટ ગમે છે અને તમે તેનું દરરોજ સેવન કરો છો તો આર્ટિકલ તમારા માટે જ છે. ચા અને બિસ્કિટનું મિશ્રણ. મોટાભાગના લોકો ચામાં બોળેલા બિસ્કિટ ખાય છે. જો કે બજારમાં ઉપલબ્ધ મોટાભાગના બિસ્કિટ રિફાઇન્ડ લોટ, વધુ પડતી ખાંડ, મીઠું અને પ્રિઝર્વેટિવ્સથી ભરેલા હોય છે. ચા સાથે તેનું સેવન કરવાથી બ્લડ શુગરના સ્તરમાં અચાનક વધારો થઈ શકે છે. વધુમાં તેના ઘણા અન્ય ગેરફાયદા છે. તો ચાલો જાણીએ નિષ્ણાતો વિશે. તો આરોગ્ય નિષ્ણાતો કહે છે કે ડાયટિશિયન ગીતિકા ચોપરાએ સમજાવે છે કે ચા બિસ્કિટનું મિશ્રણ હાર્મોન સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી ખૂબ જ ખતરનાક છે, કારણ કે મોટાભાગના બિસ્કિટ રિફાઇન્ડ લોટ, રિફાઇન્ડ ખાંડ અને બિનઆરોગ્યપ્રદ ચરબીથી બનાવવામાં આવે છે. તેથી ચા સાથે ખાવાથી બ્લડ શુગરમાં અચાનક વધારો થઈ શકે છે. વધુમાં તે ચામાં કેફીન વધારે છે, તેનું વધુ સ્પાર્ક બનાવે છે. ચા અને બિસ્કિટ ખાવાથી આ સમસ્યા થઈ શકે છે. ઓછી ઉર્જા. આરોગ્ય નિષ્ણાતોના મતે ચા અને બિસ્કિટ ખાવાથી અચાનક ઉર્જા ઘટી શકે છે. આનું કારણ છે કે બિસ્કિટમાં રિફાઇન્ડ લોટ, સુગર અને બિનઆરોગ્યપ્રદ ચરબી હોય છે, જે સુગર લેવલને અચાનક વધારો અને પછી ક્રશનું કારણ બની શકે છે. જી હા મિત્રો, જેના કારણે થાક લાગે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.